નમસ્કાર. વિક્રમ સંવત બે હજાર બ્યાસી નું વર્ષ કર્ક રાશિના જાતકો માટે કેવું રહેશે તે જાણીએ. આ વર્ષે રોકાણનો યોગ બની રહ્યો છે. ઓવર બજેટ ખર્ચ રહેશે. એપ્રિલ મે સુધી જોખમો ટાળવા. નોકરી ધંધામાં મે જૂન પછી નવી તકો દેખાશે. બચત સંભાળી રાખવી. કૃષિ કાર્યો માટે મધ્યમ ફળ. ભૂમિ ભવન પાછળ અધિક ખર્ચ રહેશે. ઘરના ઘર માટે એપ્રિલ મે સુધી થોડી ધીરજ રાખવી. વિદ્યાર્થીઓએ વધુ મહેનત કરવી પડશે. વર્ષ બે હજાર છવ્વીસનો સેકન્ડ હાફ અનુકૂળ રહેશે. ધાર્મિક કે સરકારી કાર્ય માટે વિદેશ જવાનું થાય. વિઝિટર કે સ્ટુડન્ટ વિઝા પર જવા માટે માર્ચથી નવેમ્બર વધુ બળવાન યોગ રહેશે. સંબંધોમાં મધુરતા દેખાશે. અવિવાહિતો માટે એપ્રિલ મે પછીનો છ થી બાર મહિનાનો સમય સગાઈ વિવાહ માટે પ્રબળ છે. પ્રેમ સંબંધ બાબતે આ વર્ષ અનુકૂળ રહેશે. સંબંધોમાં કડવાશ હશે તો નિરાકરણ આવશે. સગાઈ વિવાહનો યોગ બની રહ્યો છે. સાસરી પક્ષમાં સંતુલન જાળવવું. બિઝનેસમાં આર્થિક જોખમ ટાળવું. જોબ બદલવા માટે એપ્રિલથી નવેમ્બરનો સમય. આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.